હું નોકરીમાં ચડીને તો બે હજાર અગિયારથી જ લોકોની નજર ખરાબ હતી, પણ મેં કોઈ દી એ નજરે કોઈને જોયું નહીં. હું મારી રીતે હું નોકરી કરતી. પહેલા એક દરબારના ભાઈ હતા, એને કુકાવાવ જતા રિક્ષામાં બુલેટ આડું નાખ્યું. એને કીધું મારી ગાડી વાં બે જા, તો મેં એ દબાવી દીધું કે આપણી આબરૂ જાય નહીં અને કોઈને ગામમાં મારે વાત નથી કરવી. તો એ બહાર ન પાડ્યું મેં. પછી પાછા પાંચ વર્ષ વ્યા ગયા તો ઉકાભાઈ કીકાણી છે, એ એના ઘરના સરપંચમાં આવ્યા એટલે એ સરપંચ પણ કરતા. તો ત્રીજા દિવસે અમે સબ સેન્ટરમાં ત્રણ જણી બેઠી હતી, તેને મારા ખંભા પર હાથ મૂકી મને એમ કીધું કે મને મત દીધો તો રાણી બનાવી દે. વળી ત્યાંથી ત્યાંથી પતાવી દીધું. વળી પાછો એને એક લાખાપાદરના જસકુભાઈ રિક્ષાવાળા છે, અવારનવાર અમારે કુકાવાવ જવું હોય એની રીતે અમે જઈએ. તો એની હારે કેવડાવ્યું કે ભાઈ પંચાયત વાળવા આવે ને તો પંદરસો રૂપિયા દેવું અને નોકરીમાં પૈસા મળે કે ન મળે અમે એનું બધું અકાવી લેવું, પણ પંચાયત વાળવા રાખે એમ. એટલે જીબા જોડે મેં એની રીતે બાજી લીધું. ત્યાર પછી એને બધું દબાવી દીધું, મેં કોઈ દી કાંઈ બોલી નહીં. અને પાછું અત્યારે પાછું જગાવ્યું કે પછી એનો જ પાછો માણસ છે, એને પાછું વાડી આવવાનું કીધું. એના ઈ જ છે, આ બધા એના ઈ જ છે. પાછું હાથ વર્ષ કે પાછું વાડી આવવાનું કીધું. એટલે પંદર વર્ષ છે તો એને મારો પીછો હજી મૂક્યો નથી.
તમારે યાર એમ એની આમ એની જે કઈ છે એની નીતિ ખરાબ છે એવું છે ને ખાલી
નીતિ ખરાબ છે. એટલે પછી એને શું થયું, હવે આ માણસ નડે એમ છે એટલે આપણે આને નોકરી પરથી ઉતારીએ. નોકરી પર ઉતારવાનું કારણ શું લીધું, તો એને કઈ ફોલ્ટ જોતો હતો. પણ આપણા જ હતા ડોક્ટર રાઠોડ, તો મારી ભૂલ હતી તો ત્યાં જઈને કહી દેવું હતું, લાંબુ નહોતું કરવું. તો વાસમાંથી ત્રણ વ્યક્તિને બોલાવવા કંઈક ખિસ્સામાં પૈસા નાખ્યા હોય ન નાખ્યા હોય મારો રામ જાણે. મારી વિરુદ્ધ એને હું ગામનો નાગરિક છું, નામ તો ન આપે કે ડિલિવરી કેસમાં ધ્યાન નથી દેતી, પૈસા ખાઈ જાય છે, અવારનવાર ખોટા બિલ મૂકે છે, એમ કરીને મારી ફરિયાદ કરી. એટલે અહીંયા ફરિયાદનું રજીસ્ટર રેડી આવ્યું, એટલે આ લોકોને એટલું જ જોતું હતું. અને એને એ જે કોઈ
મૂળ તો તમારે એને એને જે કાંઈ એનું એની એનું જે કાંઈ એની જે કાંઈ મજબૂરી તમારી હતી એ અમે તમે સહકાર ન દીધો એટલે તમારો બ્લેક પોઈન્ટ કર્યો એવું થયું.
હા, હું નોકરી પરથી શાંતિથી ઉતરી જાઉં, મને કાંઈ વાંધો નથી. ગ્રામ પંચાયત મળતું હોય.
હા, એટલે મૂળ તમે એના તાબે નો થયા એટલે તમારી ઉપર આ બધું ઊભું કરવામાં આવ્યું ને.
હા,
હા, બરાબર.
અને પછી એ સમાધાનમાં એવું કીધું કે મારા પપ્પાને ફોન કર્યો, મારા કાકા અને મારા કાકાનો છોકરો, તો એ કે ઠેઠવાળાનો એ કોઈ આવવો ન જોઈએ એવું કીધું મારા પપ્પાને. બરોબર.
કોણે એવું કીધું?
આ રમેશભાઈ રૂપાવટીએ. તો સ્વામિનારાયણ મંદિર
ઈ શું છે આ રમેશભાઈ રમેશભાઈ રૂપાવટિયા છે ઈ શું છે, સભ્ય છે, શું છે ઈ?
સભ્ય છે.
તમારું ગામ ક્યાં આવ્યું?
હા, દેરડીથી પાંચ કિલોમીટર.
દેરડી. હા
અરે અમારા ગામની દીકરી છે, દેવપુરી છે ત્યાં.
હા હા, ઈ તમારા મારા મોટી માં છે. હા,
હા, બરોબર. ત્યાર પછી એક સુલતાનપુરની દીકરી હતી ત્યાં, દીકરો દીકરી બે હતા વહી ગઈ.
બરાબર. એટલે આ સનાળા તો અહીંયા દેરડી થી એટલે ક્યાં તાલુકો તાલુકો તમારો કયો છે?
પાંચ કિલોમીટર તાલુકો કુકાવાવ લાગે.
હા, જિલ્લો અમરેલી.
હા,
પણ તમારે આ બાજુ અમરેલીમાં હમણાં હમણાં બહુ મારે આવા નવા ફોન આવ્યા છે. હું હવે આ મારા નંબર તમે ક્યાંથી લીધા હતા?
હા, યુટ્યુબમાંથી.
બરાબર છે, કાંઈ વાંધો નહીં. હવે આપણે આજે કઈ તમને વાડીએ બોલાવ્યા હતા એની સામે તમે ફરિયાદ બરિયાદ આપી?
હા, મેં ફરિયાદ આપી, હામી ઓસીમાં સહી લીધી છે, પછી એક્રોસિટી કરી તો એની સામે સહી લીધી છે. આઠ જગ્યાએ તો મેં રજીસ્ટર રેડી છે, ગાંધી લગીન લગીને મોકલું, કોઈ કોઈનો જવાબ નથી. કલેક્ટરને મોકલું તો કોઈ જવાબ નથી. અને છેલ્લે મેં એક્રોસિટી કરી દાખલ વકીલ રાખીને કેસ દાખલ કર્યો ને તો એનો કોઈ જવાબ નથી. મેં સામે ઉઘરાણી કરી કે ભાઈ આરોપીને કાંઈ કીધું તો કુકાવાળા કે વડિયાવાળાને કરવાનું, વડિયાવાળા કે કુકાવાળાને કરવાનું. અમરેલી ગઈ તો અમરેલી કે આ તો કે સાહેબ રજા ઉપર છે.
એમાં શું છે કે આ જે કઈ અત્યારે આપણે જે બાયુ છે ને ગ્રામ્ય વિસ્તારની ગામડાની અંદર જે સરપંચો જે આ હોય ને એ હવે આપણી બાયુને એમ કહે તો આ તમે આશા વર્કર એટલે આપણે જે આશા વર્કરમાં નોકરી કરો ને શેમાં કરો છો?
હા હા, એટલે ઘરે ઘરે આપણે દવા નાખવા આવીને બાઈ ડિલિવરી કેસમાં લઈ જાય.
હા, એની અંદર જે ગામડું હોય ને એટલે તમને એમ થાય કે આશા વર્કર એટલે કઈ મોટી નોકરી છે, એટલે ઓલા જે સરપંચો હોય ને આનો ઉપયોગ ગામો ગામ થાય છે.
હા હા, પૂરે પૂરેપૂરો આશાનું આમ બહુ શોષણ થાય છે.
કેમ કે સરપંચ એમ કે તું ન્યા આવી જાય ને ઓલી બાઈને હું બિચારીની મજબૂરીનો લાભ લે, મને એમ કે નકર મને નોકરીમાં કાઢી નાખશે, એટલે આનું આ લોકો તકનો લાભ લેતા હોય છે. પણ આપણે ભણેલા હોય ને તો આપણે કોઈના હાથમાં આવતા નથી.
હા,
જો ભણેલ ન હોય તો તમારો ઉપયોગ કરવામાં આવે.
બહુ ઉપયોગ થઈ જાય. અને પાછા મારા કાકા, મારા પપ્પા અને મારા કાકાનો છોકરો, અમે ત્રણ જણા ત્યાં ચાર જણા બેઠા હતા. તો ઈ રમેશભાઈ શું કીધું, અમે કે એમ થાય, અમે કે બહુમતી વાળા કહેવાય, અમે કે તો શિક્ષક ગામમાં રાખીએ, અમે કે તો મંત્રી રાખીએ, અમને સારા લાગે એ રાખીને ફટદેરાને બદલી કરાવી નાખીએ, અમે પંચાયત કરી એમ થાય. એટલો ગામમાં એનું જોર એમ.
એ કોણ કે આ ઈ એ કીધું એનું નામ શું કીધું?
રમેશભાઈ જીણાભાઈ રૂપાવટિયા.
એ ઉપસરપંચ છે તે?
નહીં નહીં, ખાલી સભ્ય.
બરાબર. એટલે મૂળ તમારા ગ્રામ્ય વિસ્તારમાં આવું હોય અને દેખાવડી બાયું હોય ને એવી હોય ને એટલે એનું શોષણ કરતા હોય આ લોકો. પણ હવે થોડું કાયદાકીય હાલવાનું અને આપણે એવું લપમાં નહીં પડવાનું, જેથી કરીને આપણો ઉપયોગ થાય ને ખોટી સમાજ બદનામ ન થાય.
હું તો મને ત્યાં તો કહું છું ખરા, બે કિસ્સા બનાવીને તો મેં કીધું મારા ઘરે કોઈને વાત નથી કરવી ને છેલ્લા ત્રણ મહિનાથી હું આમનો રગડાવ છું. છેલ્લે મેં વાત ઘરે કરીને કે હવે મારા નોકરીનો સવાલ આવ્યો, વળી કે આ બાઈ નોકરી કેમ મૂકી દીધી, હું થયું. મારા હારા વાત કરી તે મારા હારા ખાટલામાં
બરાબર.
છે, ખાટલામાં છે, ઊભા નથી થઈ શકતા હજી.
તમારા ઘરવાળા શું કામ કરે છે?
અમારે પાંચ વીઘા ખેતી છે.
બરાબર. કામ હું ખેતી કામ કરે છે?
ખેતી કામમાં અત્યારે કપાસ આવ્યો છે, બિચારા કપાસ વ્યાજે સવાર ગયેલા.
બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. હવે આ તમારું જે કઈ આ તમારું આ તમારી ઉપર જે આવું ષડયંત્ર થયું એનો પર્દાફાશ કરવા માટે આ યુટ્યુબમાં વિડીયો મૂકી શકી?
મૂકો, કાંઈ વાંધો નહીં.
હા, એટલે એમાં એવું છે કે હવે આવું જે કઈ એટલે તમારા ઓડિયાથી બીજી આપણી બાયુના જે શોષણ થતા હોય એ અટકી જાય.
હા હા, જાગૃત થાય.
અને હવે બને ત્યાં સુધી કદાચ નોકરી આપે તો ઠીક છે, પણ સરકારને અધિકારી કર્મચારીઓની સઘન તપાસ કરી અને એમાં તમને જો યોગ્ય હશે એટલે તમને પાછા ચડાવી દેશે અને એવું લાગશે તો આપણે રજૂઆત પણ કરાવશું.
હા,
હા, એટલે એમાં કાંઈ ટેન્શન ન લેતા, પણ બને ત્યાં સુધી ગામમાં વિવાદ ન થાય ને એકાબીજાને આવું.
ગામના અત્યારે અમુક ફોન એવા આવે છે મારી ઉપર કે તમારી યારે આવું થયું છે, અમે કે શરમજનક છે એ કે ગામ આખું ગણાઈ જાય, પણ આ લોકોને તમે મૂકતા નહીં, કે જો તમે એને મૂકશો ને તો કાલે સવારે બીજા પ્રશ્ન પાછા ઉત્પન્ન થાય.
બરાબર
ગામ લોકો મને સાથ આપે છે.
બરાબર. સનાળા, સનાળા ગામ ને?
હા, સનાળા.
તમારી બાજુમાં ક્યાં ગામડા આવ્યા એ કઈ મને મારે સમજવા પૂરતા.
મારી બાજુમાં સનાળા, લાખાપાદર, ઈશ્વરિયા, આ બાજુ પાયાવદર ચોકી, ઉજળા, અને આ બાજુ બાદલપુર, દેવડી.
હા, સમજી સમજી. એટલે ગામડા ગ્રામ્ય વિસ્તાર જ છે ને.
ગ્રામ્ય વિસ્તાર. હા.
તમારા ગામની અંદર આવું પહેલેથી થતું જ આવતું હતું કે તમારી ઉપર એક ઉપર થયું? આની ઉપર પેલા કોઈ બાઈ ઉપર આવું કરેલું?
નહીં, અમારે છે ને સાત વર્ષ પહેલા બેઠા ચૂંટણી થતી વર્ષોથી, જે મોટા ભાઈ કહેવાતા દરબારમાં.
એમ કે આ તમારી ઉપર જે તમારી ઉપર જે આવું કૃત્ય, એમ કે તમારી ઉપર જે બુરી નજર કરવામાં આવી, એવી કોઈ બીજી બાઈ ઉપર કરવામાં આવેલી ખરી?
ના,
હા, બરાબર.
પેલા ગામમાં હતું, ઇજ્જત આબરૂ હતી, પણ પેલા જે અમારા મોટા ભાઈ વયા ગયા ને ત્યાર પછી આ ઉકળી ગયું.
હા, બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં. હવે એમાં બને ત્યાં સુધી આપણે એકાબીજાનું સોલ્યુશન થાય એવું કરશું. પણ હવે હું એક થોડુંક આવું ધ્યાન રાખવાનું, કેમ કે આનું કારણ શું છે કે અત્યારે માણસોમાં આવી બધી વિકૃતિ છે, સંસ્કારના નામે મીંડું થઈ ગયું છે.
હા,
હા, એટલે એ બધું છે, પણ સ્ત્રીઓનું ધ્યાન રાખવાનું, કેમ કે અત્યારે જો આ તે તમારો અવાજ ઉઠાવ્યો તો તમને આ ખ્યાલ પડ્યો, નકર તો તમારે તેના તાબે જ રહેવાનું હોત ને.
તો સહન કરવાનું રહી.
હા, સહન કરવાનું તો વાડીએ જવાનું રહે તેમ સહન કરવાનું.
વાડીએ તો ન જાઉં, નોકરી મૂકી દઉં, પણ મને બીક શું હતી, મેં વાડીએનો આ પ્રશ્ન મેં એટલે ઊંચો અવાજ કર્યો મેં મારો કે મારી દીકરી એક છે એને એમ કરે છે.
હા
બે મહિના રહ્યા, કાલે સવારે કોઈ પણ ગામ એને ત્રણ ગામ આપે, કોઈ પણ ત્રણ ગામ આપે એટલે એ ત્રણ ગામમાં એને નોકરી કરવા દે. બીજી દીકરી પાછી એને એમ જ કરે છે, એને કોઈ પણ જિલ્લાનું કોઈ પણ ત્રણ ગામ આપે તો પછી આ લોકો તો ત્યાં કરે એવા કે આ લોકો આપણે ન્યાય નડીએ આને.
હા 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 બરાબર
એટલે પછી મને એમ થયું હું જાગૃત થઈ જાઉં અને કાલે સવારે કોઈ આપણા ઘરનું નામ ન લે, આપણી સમાજનું નામ લે.
બરાબર છે, બરાબર છે. તમે તમારો
કુકાવાવ તાલુકાના પિસ્તાલીસ ગામડા આવ્યા, પિસ્તાલીસ ગામમાં આ પ્રશ્ન ફેલાઈ જાય તો પિસ્તાલીસ ગામમાં આ પ્રશ્ન સાંભળી અને બીજા કોઈ આવો પ્રશ્ન કરે નહીં આપણે દલિતની દીકરી ઉપર.
બરાબર છે. કાંઈ વાંધો નહીં. હવે હું તમારું છે ને એ થોડુંક આ કરાવું છું એડજસ્ટ, અને આપણે ઓલા સાહેબ આરે ને એની આરે હું વાત કરું છું, તમારા સરપંચ આરે એવું લાગશે તો વાત કરી લઈશ.
હા, અને જો અત્યારે તો આપણે વાત કરેલી ના રે ના, અમે તો કઈ એવું કીધું જ નતું, એના ને એના હતા, એના ને એના હતા એમ કે તમે બધા ભાઈને તો ઓળખતા હશો.
બધા ભાઈ
બધા ભાઈ ચેરમેન હતા આપણે અનાળામાં.
હા, હું પછી તમારા ગામમાં ને એમાં ક્યાંય આવ્યો ન હોઉં ને, આ ગામડું જ મારે નામ સાંભળેલું છે પણ હવે કઈ ખ્યાલ નથી એમ કે કેમ કે અમારે કઈ કામ વગર ક્યાંય જવાનું ન હોય.
કેમ કે ઈ એક બધા ભાઈ છોકરો ઈ મને જેઠ થાય, હગા બે મારા જેઠના છોકરા, ઈ ત્રણ છોકરા ચિત્રમાં નો આવ્યા અને પટેલને સાથ આપ્યો અને આ બધો પ્રશ્ન ઉત્પન્ન કર્યો. પણ પછી આ પ્રશ્ન ઉત્પન્ન કર્યા પછી આ છોકરાને થોડી ખબર હતી કે ઓલા લોકો આવી માંગણી કરશે એમ.
બરાબર છે. હા હા હા. એટલે આપણી સમાજને શું હોય કે ભાઈ આમાં આવું છે એટલે તમને એમ કે ભાઈ બાઈ માણસ છે તો તમને એમ સમજાવે, પણ એને એ ખબર ન હોય ને કે ભાઈ તમારો અંગત મામલો આવો હાલે છે ને તમને આવી રીતે ત્રાસ આપે છે એમ.
હા, તો ઈ છોકરાઓને કઈ ખબર નથી કે આ નોકરી પરથી ઉતરી જાય ને તો બીજાને લઈ લેવું કે આને એમ હોય છોકરાઓને, પણ આ ઓલા લોકોએ આમ ઉપયોગ કર્યો મારો.
કાંઈ કાંઈ વાંધો નહીં અત્યારે તો.